તો જોઈ શકો છો મિત્રો, અમે આવી ગયા છે ઝઘડિયામાં. આ ગામ છે આપણું. તો સ્વાગત છે અમારી ચેનલમાં તમારું બધાનું. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છે અમારા બેનના ઘરે. બહુ ઠંડુ છે. જો, સરસ મજાનું ઘર, નાનું નાનું પણ મસ્ત છે. જો, તો વાલિયાથી અમે આવ્યા છે મૂકવા માટે, કામ હતું. તો હવે અમે પાછા પાણી બાણી પીને ઘરે જાઉં, પછી દુકાન ખોલવાની છે. બાકી અહીંનું વાતાવરણ, આ ઘર બી આ લોકોનું છે, આ ઘર બી આ લોકોનું છે અને આ ઘર બી આ લોકોનું જ છે, એટલે કે આપણા સંબંધીનું. અહીં મંદિર છે સરસ મજાનું, જુઓ. બાકી વીર ભાથીજી મહારાજનું મંદિર છે, સરસ મજાનું મંદિર છે. અત્યારે બંધ છે પણ જુઓ. બાકી આપણી એક્સેસ અહીં મૂકેલી છે. બાકી ગામ કઈ આવી રીતના છે જુઓ. બાકી અમે એક્સેસ લઈને પાછા નીકળી જશું. બાકી ચાલો, ઘર આવી રીતના છે. આજે બધા જયેલા છે કામ પર, એટલે કોઈ નહીં ઘરે, પણ બેનની છોકરી ઘરે આવેલી એટલે અમે મૂકવા માટે આવ્યા છે. બાકી આવી રીતના છે જુઓ. જોઈ શકો છો મિત્રો, આ કેટલા કીડા ગાંગડે છે જો ને, ટે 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 મગજ ખાઈ જાય. શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. જો, ગાડી અત્યારે જસ્ટ મૂકી અને આવીને હજુ તો આ ડાયરેક્ટ શૂટ જ કરવા માંડ્યો છું. બાકી જો, મંડપ પણ અહીંયા બની ગયો છે. ગઈકાલે લગ્ન છે, આજે તો કંઈ છે નહીં, જે છે તે બધું કાલે જ છે. કાલે જ જમણવાર છે અને રાતના જ જાન નીકળવાની છે, એવી રીતના છે. બાકી તો ચાલો, હવે આપણે નાહી ધોઈને તૈયાર થઈને દુકાને ડાયરેક્ટ જતા રહીએ. ઝઘડિયા મૂકવા ગયેલા એટલે વાગી ગયા છે 11:45. તો જોઈ શકો છો મિત્રો, નાહી ધોઈને મસ્ત રેડી થઈ ગયા છે. હવે દુકાને જવાની તૈયારી કરીએ છીએ. અહીં છે ને મસ્ત મજાનો મંડપ બની ગયેલો છે, જુઓ બનાવતા છે મંડપ, જોઈ શકો. બાકી આવી રીતના અમારી સાઈડ મંડપ બનાવતા હોય. તમારી સાઈડ કેવી કેવી કેવા મંડપ બનાવતા હોય તો કમેન્ટ કરીને કહી દેજો કે કેવા મંડપ બનાવે. અમારી સાઈડ તો આ ટાઈપના લોખંડના પાઇપ દ્વારા અહીંયા છે ને, જો અહીંયા પણ છે. તો એવી રીતના બનાવતા હોય તો તમારી સાઈડ કેવી રીતના બનાવતા હોય તો કમેન્ટ કરી દેજો. બાકી તો હવે દુકાને જઈએ અને વાગી ગયા છે 12. આજે લેટ થઈ ગયો અને વિડીયો પણ લેટ જ શૂટ મતલબ કરતા હશે, મતલબ જો મૂકવા ગયેલા ને આમને ટાઈમ એટલે થોડું. તો ચાલો હવે ગયા દુકાને. બાકી આવી રીતના છે. હા, બંધ કરી દીધું, અહીં ચાલુ કરી દીધું. ચાલો દુકાને જઈને મહિલા. તો જોઈ શકો છો મિત્રો, આપણે દુકાનની અંદર એન્ટર થઈ ગયા છે. જસ્ટ ખોલી દુકાન અને વિડીયો બનાવવાનું સ્ટાર્ટ કર્યું છે. તો બાકી આવી રીતના દુકાન છે. બધું કામનું લોડ હોય એટલે કેવું કે સાફ સફાઈની બધું નહીં થતું હોય. બાકી તો આ કાલની રાતની કાલે બનાવેલી એ. આજે વાગી ગયા છે 12 ઉપર થઈ ગયા. તો ચાલો હવે ડાયરેક્ટ સીવા માંડીએ અને પછી કરીશું. આ કાલનું અડધું છે રાત દિવસનું, તો હવે પૂરું કરી દઈએ અને પછી મહિલા તમને. બાકી તો આપણી દુકાનની હાલત થોડી કંઈક જથર બથર છે, પછી સરખું કરી લઈએ. પહેલાં આટલું અડધું કામ પતાવી દઈએ અને લીક થઈ ગયેલું છે, તો કંઈ વાંધો નહીં. ચાલો, મળીએ થોડી વારમાં આપણે. તો 1:45 વાગી ગયા છે મિત્રો, ખાવાનો ટાઈમ તો જતો રહ્યો, પણ થોડોક સવારે નાસ્તો કરેલો મેં, ચા ને પેલું ભૂસું થોડું, એટલે બાકી તો કંઈ નહીં. ચાલો, હવે ઘરે જમવા ગયા. મેં થોડું કામ કર્યું, આવી રીતના છે. આ બધું કવર બવર કર્યું છે, બાંધણીની બ્લાઉઝ છે. આવીને હવે જમી આવીએ અને પછી બનાવીએ. બાકી એક થોડું ફિટ પડેલી બ્લાઉઝ તો એ કરી નાખીએ છે. ચાલો, ઘરે જઈને મળ્યા. બાકી હું આ બધું બંધ કરી દેમ. બાકી જમી આવીએ અને પછી આપણે, ચાલો, આવી રીતના છે. બાકી ચાલો, જમીને આવીએ, મળ્યા. જોઈ શકો છો મિત્રો, આપણે ઘરે આવી ગયા છે. હાથ પગ ધોઈને ફ્રેશ થઈને હવે જમવા માટેની તૈયારી કરી નાખી છે. જમવાનામાં શું શું છે એ હું તમને બતાવી દઉં. તો ચાલો, જુઓ, આજે જમવામાં શું શું છે એ બતાવી દઈએ. તો દોસ્તો, મગ છે સરસ મજાના, કેરીનું કચુંબર અને રોટલો છે. જુઓ, આપણા ગુજરાતી લોકો તો રોટલો ખાય છે, લોકોને બધાને ખબર જ છે કે રોટલો સારું વસ્તુ છે. ઘઉંની રોટલી કરતાં પણ રોટલો બેસ્ટ, અને નાગનીના રોટલા અને બધું દેશી જમવાનું તો ઉલટું પણ બેસ્ટ છે, મતલબ મસ્ત છે. તો જુઓ, ચાલો જમી લઈએ. જોઈ શકો છો, સરસ મજાના મગ મસ્ત વઘારેલા છે, સરસ મજાની કેરીઓ છે, એનું કચુંબર બધું મરચું ને બધું નાખીને બનાવેલું છે કચુંબર. સરસ મજાનો રોટલો છે. જો, આ રીતના જમવાનું છે. બાકી સરસ મજાનું ત્રણે ત્રણ વસ્તુ છે આવી રીતના ઇક્વલી, તો ખાવામાં બહુ જ મજા આવે. તો ચાલો, ફટાફટ જમી લઈએ. मस्त प्यारी खूबसूरत औसम दुकान के अंदर आ चुके हैं और अब बना रहे कुर्ता। ये कुर्ता बहुत दिन से कटिंग किया था, पैसे भी मुझे इसके मिल गए हैं सिलाई का, फिर भी मैं बनाया नहीं हूँ, तो अभी बना देता हूँ। फिलहाल अभी के लिए हमारे इस वीडियो को लाइक शेयर सब्सक्राइब कर दो यार, क्यों नहीं कर रहे हो हैं? तो मेरे प्यारे दोस्त हंसो और प्लीज सब्सक्राइब कर दो। तो चलो, पूरे दिन में बने रहना और बहुत ही मजा आएगा मेरे प्यारे दोस्तों। ये कुर्ता बनने के बाद दिखा देता हूँ। તો ચાલો, મળ્યા થોડી વારમાં. ઓકે, જોઈ શકો છો મિત્રો, વાગી ગયા છે 3:30 અને રોડ પર એટલું બધું પાણી જતું છે, તળાવ સાફ કરતા છે ને, એટલે એ પાણી કદાચ કાઢતા છે. બાકી તમે જુઓ, આવી રીતના તળાવનું પાણી છે લા, તળાવ ત્યાંથી કાઢ્યું ને તો તળાવનું પાણી છે આ બધું. જોઈ શકો છો મિત્રો, તળાવ સાફ કરતા છે ને, તે એક જગ્યાએ બહુ પાણી હતું, એ કાઢ નાખતા છે, એટલે તળાવ સરખું સાફ થઈ જાય. બાકી આવી રીતના છે આ બધું. ચાલો, બાકી આપણે તો સીવવાનું છે, એ સીવવાનું કામ કર્યું, કેમ કે મેં જોયેલું પાઇપ લગાવતા હતા એ લોકો તળાવની અંદરથી, એટલે મેં જોઈ લીધેલું હતું, એટલે એ જ પાણી આ લોકો કાઢતા છે. બાકી બીજું કંઈ છે નહીં એવું. બાકી બહુ બધું પાણી છે તળાવમાં, પણ પેલી વેલ એમ આવી ગયું ને નીચે પાણી દબાઈ ગયું, એને લીધે બધું બહુ જ એમ થઈ ગયેલું હતું. એટલે સાફ સફાઈ તળાવનું ચાલતી છે સાફ સફાઈ, બાકી તો બીજું કંઈ છે નહીં. ચાલો, આપણે આ કુર્તો ફિટ કરવાનો છે, કરી દઈએ.
હા, સ્લીવ લગાવી દીધી બંને મેં. રેડીમેડ કુર્તો છે, ઘરેથી મને આપી દો તો જુઓ, સ્લીવ મેં લગાવી દીધી અહીંયાથી. સ્લીવલેસ હતું, જો આવા સિલાઈ મારેલ છે. ફોકસ બી નહીં. ચાલો મિત્રો, દુકાનનો ટાઈમ થઈ ગયો છે. અત્યારે વાગી ગયા છે 7:30. આપણે બંધ કરી દઈએ છીએ લાઇટો બાઇટો અને ઘરે જવાની તૈયારી કરીએ છીએ, કેમ કે એક જગ્યાએ લગ્નમાં જવાનું છે. જે અમારી બાજુમાં છોકરો છે, પરણવા જાય છે છોકરી ત્યાં, એ છોકરીનું આમંત્રણ છે આજે અમારું, ને કાલે પેલા છોકરાવાળાનું આમંત્રણ છે. તો આજે છોકરીવાળાને ત્યાં ભોજન સમારોહ અને ડાન્સનો પ્રોગ્રામ છે. તો અમે ખાલી ચાંદલો લખાવીને જમીને આવતા રહેવાના છે. બાકી અમે ત્યાં બહુ ખાસ નહીં રોકાવાના, એકાદ કલાક કે એવું રોકાશું બસ. તો ચાલો, ઘરે જઈને મળ્યા તમને લોકોને. ઓય, જો ને, આ જાન ચાલી. તમારા બધાનો વિડીયો કરું મેં. ખાવા ચાલ્યા કે? હું હું છે લી? પૂરી, ભૂંગળા.
જ્યારે મારો ભાઈ ડીજે હિતેશ.